તું નથી જાડી છે, થાતી નથી થાતી નથી ગુણતી.
એ
મતલબ કે ઈ તાર જેમ પતલી રહી પડે એમ.
હા.
એ oh my gosh, oh my gosh.
વાઘરણ.
Yeah. Hey guys, welcome welcome back to Hinudy Fanudy's vlog. જય શ્રી કૃષ્ણ બધાને. ગુડ મોર્નિંગ ભાઈ. અત્યારમાં સવાર પડી ગઈ છે અને આપણે ધોઈ નાખ્યા કપડાં સવાર સવારમાં, બરોબર? હવે આપણે જવાનું છે ઉપર સુકવવા માટે. અહીંયા તો ધમાચકડી હાલે છે અંદર. અંદર જવા જેવું નથી આપણા ઘરમાં ભાઈ. હાલો આપણું ધાબે જઈએ આપણે. થાકી ગઈ. My gosh, હવે જગ્યા કરની પડી ગઈ યાર. હા ભાઈ, ચકલીઓનો અવાજ આવે ભાઈ, મધુર મધુર ચકલીઓનો અવાજ આવે છે. એટલે આ કેમ કરેલું છે? ઓકે, યસ યસ. તો જો મિત્રો, હું તમને આજે કપડાં સુકવતા શીખવાડું, બરોબર? પહેલા તો જો આ બાલટી ભરેલી હોય કપડાની, બરોબર? એમાંથી આપણે ધીમે ધીમે એક કપડું લેવાનું આ રીતના, બરોબર? લઈ લીધું. તો હવે એને હાથમાં લઈને આ રીતના ઝાપટ મારવાની. ઝાપટ એટલે આમ આમ આ રીતના ઝાપટ નહીં. પછી એને દોરી ઉપર આવી રીતે સુકવવાનું. જો સુકાઈ ગયું આપણું. સુકાઈ નથી ગયું, મતલબ થોડીક વારમાં સુકાઈ જશે. I think three to four અવર્સમાં, બરોબર? ફોર અવર્સની અંદર. હવે આ રીતે બીજું કપડું લેવાનું, એને પણ આ રીતના સુકવાનું ને એને આ રીતના સુકવવાનું. જો એ રીતના સુકવશો ને તો પડી જશે ચીપટી વગર, બરોબર? અને ખાસ ધ્યાન રાખવાનું, જો તમારા કપડાં હલકા હોય ને તો તમારે એમાં ચીપટી લગાવવાની જરૂર પડશે. તમે નહીં લગાવો તો એ ઉડી જશે અને બીજાના ધાબે જતું રહેશે, બરોબર? તો આ એક સેફટી તમારે રાખવાની. ઓકે, ચાલો. તો તેવી જ રીતે આપણે બધા જ કપડાની ઝાપટ મારી મારીને સૂકવી દઈશું દોરી ઉપર. એટલું બધું અઘરું પણ કામ નથી આજ, ઓકે? બહુ જ સહેલું છે. तो टू मच पानी है, तो इसको हम इसको ऐसे करके निचोड़ देंगे, ठीक है? वेल, मेरी इंग्लिश बहुत ही, सॉरी, इंग्लिश तो इतनी अच्छी नहीं है, बट मेरी हिंदी बहुत ही अच्छी है, ठीक है? तो मैं सोच रही हूँ मैं फिर से हिंदी में चालू कर दूँ अपने ब्लॉग या नहीं, आप लोग बताइए ज़रूर कमेंट बॉक्स में। I think मुझे इंग्लिश भी सीख लेनी चाहिए, मतलब मुझे आती तो है लेकिन उतनी नहीं आती जितनी आनी चाहिए। चलो, अब छोटे छोटे कपड़े ये रह गए जो कि मैं आपको नहीं दिखा सकती, क्योंकि पिछले वीडियो में कई लोगों ने ऐसी कमेंट की थी कि आप ध्यान रखो भाई अपने कपड़ों का, कहीं ऐसी चीज़ें दिख जाती है जो नहीं दिखानी चाहिए। तो भाई मैं जानबूझकर नहीं दिखाती हूँ, मेरे मन के अंदर ऐसी कोई भी चीज़ नहीं है।
मतलब ऐसी ख़राब कि मैं आप सबको दिखाऊँ वो और मैं ज़्यादा लाइक्स और व्यू के चक्कर में ये सब कर लूँ, ऐसी मेरी कोई मंशा नहीं थी, गलती से हो गया था सब। और भाई इसमें क्या है भाई, हो जाता है कभी कभी गलती किसी से भी। તો ચાલો ભાઈ, આપણા કપડાં બધા સુકાઈ ગયા, સુકવી દીધા, સુકાઈ નથી ગયા, સુકવી દીધા. અને હવે આપણે જઈએ ઘરે, આપણા ઘરે નીચે. Okay, let's go. જો ભાઈ, આપણા ધાણા કેવડા મોટા થઈ ગયા, પણ આ પિંક પિંક કેમ છે મને ખબર નથી પડતા. પિંક પિંક કેમ છે એ ખબર નહીં પડતા મને. શાયદ નાના છે ને એટલા માટે એ પિંક કલરના, I mean જાંબલી કલરના થઈ ગયા હશે ને. કેવડા મોટા થઈ ગયા પણ યાર. જો ચપ્પુ ચપ્પુ, આ તો બાયલો લાગે દેવલો તો એને ઓલા પૂર્વીના ચપ્પલ પહેરવા, ઓલા હીલ વાળા બાધે. નવી નાટી ધોશો ને? નહીં તો ધોવાઈ નાટી ના આવી તો હજી એક વાર ધોવા માંડ્યા. વાહ વાહ, હું વાત છે. લે તમે ફોલો છો મમ્મી. ભાઈ તું કરશો ફોલા માંડી?
તાર તાર પીવી છે રોવે સાહેબ.
એ સાસ પીવી
તો તું વાટકો લઈ આય.
ટાઈમ વગરનું છે એનું બધું.
જા. આ ઘેર જાય આપું જા, આ ઘેર વાટકો લઈ આય.
તાની પાપડી તને ભાવે? હે કેટલી ભાવે?
હવે ઉબાડી બનાવું પણ ક્યાં ભટ્ટો કરીએ એમ.
એ એરિયા લાકડા કા
આખું માટલું આખું ઢકાઈ જવું જોઈએ.
અમે તો કોઈ અમારે ખાવા જવું છે એકવાર, હું વાતો કરું ખાલી.
આખું આખું ભરાઈ જાય.
ક્યાં
ઉબાડ્યું ઉબાડ્યું.
ઘરે બધે રાખે. અમારે ગામડે જાવ તો આવજે ને હારે પાપડી પૂરી થઈ જાય લગભગ. કેમ કે જો
ચપ્પુ ચપ્પુ
જો માથું દુખતું હોય ને તો જલેબી ખાઈ જવાની.
કોણ કે હાશીન?
દાદા એક. હા, વાતું કરી તૈયાર.
મને દુખે માથું.
જલેબી ખાઈ જવાની, હાથી જાય.
સાચું ને?
સાતન થાય તો
ફોન આપું.
નહીં દુખે તો સાઈને દુખે એવું છે.
કાઢી છે, પાન નાખજે.
ચાઇના દોરી. જો જો કોઈ પણ વિડીયો આપણો આ પોલીસ જોતા હોય, કોઈ પણ પોલીસ, તો જો આ છોકરી ચાઇનાનો દોરો રાખે છે, મતલબ બરોબર પકડી જાજો ફટાફટ એને. ચાઇનાનો દોરો તો ચાઇનાનો દોરો વાપરે છે. જો આપડી આનું નામ છે પૂર્વી, હે ને? અટક બોલ તારી. વેકરિયા પૂર્વી. પપ્પાના બોલ. તો જલ્દીથી કોઈ પણ પોલીસ જો આ વિડીયો જોવે ને તો એને પકડી જાય, બરોબર? ઘર નંબર કેટલા? બરોબર ઘર નંબર કેટલા છે? ઘર નંબર નથી આપતી, હું ખાલી નામ દઈ દઉં.
આનાથી બાંધ્યો રે.
જા સાચા આપે જા વેદુ કોણ જંદર જાય સાચા જાય હું તો મને સાચા આપે ઢોળતી નહીં હો.
કેવું માણસ, એને છાશ પીવાનું મન થયું, બોલો. પાગલ. ચપ્પુ, એ ચપ્પુ,
હા બોલ ગયો.
હા ચપ્પુ ચપ્પુ ક્યાં ગયો તમે? મારા વાળ તાણા હતા ને, મારા વાળ તાણા હતા ને.
બી ગયો એ. એ અપુ
બી ગયો તો એલા, બી ગયો તો, બી ગયો તો.
મારે એને કીધું ઓય કીધું ઓય કીધું.
કેમ પકડાતા વાળ? કેમ પકડાતા મારા? એ મારા વાળ કેમ, મારા વાળ કેમ પકડાતા?
બાળ પકડ બાળ પકડ. બતાડો એને.
એ મારા વાળ કેમ પકડાતા? વાળ કેમ પકડાતા? આમ પકડાતા, પકડતા દર્શન ના પકડતા, દર્શન ના પકડ, દર્શન ના પકડતા.
હા હા
આમ લે જા રોડે એ ઉઘરી ના
એ એ આવું કરું, આવું કરું.
બસ એમાં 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 ફૂકે
એ ગંધારિયા, એ ગંધારિયા.
કાલે રસ જ લેવાના.
સ્વાદ લેવાનો.
અપુ આ ખાતો, આ ખાતો.
તો સોલે દે યાર, કાલે ચાવી દે કાલે.
મારું ધીમે હિકાવી નાખું.
અલે અલે અલે, એ કેમ ખાઈ ગયો? સિંગદાણા નોય, સિંગદાણા સેલા.
એને શિંગદાણા છે એમ લાગે ને.
એ અમારી કરતા જાડી લાગે છે. એ
એ જાડી જાડી ખુશી રે, જાડી જાડી ખુશી.
હા કાંઈ નહીં વાળા બધા ભાઈ.
કપડા અંકલ, કપડા. તું ધંધો કરતા તારો.
હું જાવ જ છું તો.
જો આ આ કુર્તી ખુશી થાતી નથી.
હમ
એ
જાડી જાડી
ઓ my gosh,
મારી ઈચ્છા હવે હું પહેરતી નથી, મને કંટાળો, કમ્ફર્ટેબલ નથી મારા માટે.
comfortable, oh my gosh, comfortable.
એ ભાઈ
આટલી જાડી છે, થાતી નથી, થાતી નથી કુર્તી.
મતલબ કે ઇતાર જેમ પતલી રહી પડે એમ.
હા,
એ oh my gosh, oh my gosh, ये
વાઘરણ.
એ નહીં નહીં.
आप कुछ कहना चाहेंगे ब्रो? आप कुछ कहना चाहेंगे?
હાથી કેવું મારે હલકો મેળ તું.
आप कुछ बोलेंगे?
અમે પર જાઉં છું.
ये भणेश्वरी है, तू भणेश्वरी लगता नहीं है मेरे को, गुंडा लगता है क्या शक्ल से।
તારે ક્યાં જા લીલા લેવા.
હું લઈ ગયો હતો
ये ये आ હું ले वेला
અબુ આવું છે ઉપર ઉપર.
જાતો જાતો
ધાબે ધાબે. એ એ એ ધંધા લાગી ગયો. એ <laughs>
હું છે તો એનો બંધ દે હા ઢોળ નાખ.
छाछ. तो चलिए गाइस, अब मिलते हैं हम अपने नेक्स्ट व्लॉग में। आओ जो।
આ દાદા આ અંદર.